રાજ્યમાં ભ્રષ્ટાચારનો જાણે રાફડો ફાટ્યો હોય એમ પ્રતીત થઈ રહ્યું છે. ChhotaUdepur ના પ્રાથમિક શિક્ષણાધિકારી પર ભ્રષ્ટાચારના આક્ષેપો લાગ્યા. પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા છે. સસ્પેન્ડ કર્યા બાદ પુનઃસ્થાપન માટે શિક્ષક પાસે નાણાં માંગ્યા હોવાનો આક્ષેપ લગાવ્યો છે. શિક્ષક નસવાડી તાલુકાના તેતરકુંડી શાળામાં ફરજ બજાવી રહ્યા છે. શિક્ષકના આક્ષેપ બાદ શિક્ષણાધિકારીએ વળતો જવાબ પણ આપ્યો છે. શિક્ષકે કરેલા આક્ષેપને વાહિયાત અને પાયા વિહોણા ગણાવ્યા. શું હતા આક્ષેપ અને ત્યારબાદ શું કરવામાં આવ્યા પ્રતિ આક્ષેપ, સાંભળી લઈએ.
પણ પૈસાની માંગણી કરવામાં આવે છે. હવે પૈસા માંગે તો લાખ બે લાખ રૂપિયા માંગે તો બે લાખ રૂપિયા જ્યારે અમને સસ્પેન્ડ કરવામાં આવે ત્યારે કંઈ પૂછીને કે અમને રૂપિયા લઈને કંઈ સસ્પેન્ડ કરવામાં નહીં આવ્યા. તો હવે જ્યારે સામાન્ય વહીવટ વિભાગનો જે ઠરાવ છે એના આધારે એમને પુનઃસ્થાપન કરવાનું રહે છે, તો એમને કરવું જોઈએ ને પુનઃસ્થાપન. પણ પૈસાની માંગણી કરવામાં આવે છે અને આ રીતે હેરાનગતિ કરવામાં આવે છે.
નસવાડી તાલુકાના તેતરકુંડી પ્રાથમિક શાળામાં ફરજ મૂકી પર મુકાયેલ નીતિનકુમાર પારસિંગભાઈ રાઠવા દ્વારા જે આક્ષેપો થઈ રહ્યા છે તે બિલકુલ વાહિયાત છે, ખોટા છે. તેઓ સામે તેમની પત્ની રાઠવા દીપમાલાબેન નીતિનભાઈએ અત્રે અને મહિલા પોલીસ સ્ટેશન ChhotaUdepur ખાતે એફઆઈઆર નોંધાયેલી છે તેમની સામે.